Dhari Tulsishyam highway પર વસ્ત્રો વિના કામગીરી કરતા મજૂરોનો વિડીયો વાયરલ થતા પ્રેરણા જાગી. શિયાળાની કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદ લોકોને ગરમ હૂંફ આપીને ઠંડીથી રક્ષણ કરી શકે એવા ગરમ બ્લેન્કેટ જ્યારે કોઈ ગરીબ માણસ ખરીદી શકતા નથી, ત્યારે ઈશ્વર તરફથી એવા પણ સખીદાતાઓ દરેક ગામ, દરેક વિસ્તારમાં સેવાઓ કરવા માટે તત્પર રહેતા હોય છે. આવા જ એક સામાજિક અને રાજકીય આગેવાન જીતુભાઈ શેલડિયાએ ગરીબ જરૂરિયાતમંદોને ગરમ બ્લેન્કેટ વિતરણ કરેલું હતું. સરસીયા ખાતે આવેલા શ્યામ મંદિરના મહંત શ્યામ બાપુના શુભ હસ્તે આ કામની શરૂઆત કરી હતી. આ તકે તેમના પિતાજી હિંમતભાઈ અને પરિવારજનોની સાથે જ્ઞાતિના યુવાઓ આગેવાનોએ પણ વિશેષ હાજરી આપી હતી. ઉલ્લેખનીય છે કે dhari Tulsishyam હાઈવેની કામગીરી કરવા આવેલા મજૂરો કડકડતી ઠંડીમાં ગરમ વસ્ત્રો વિના કામ કરી રહેલા હતા, જે અંગે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયો નિહાળી dhari તાલુકાના રાજકીય અને સામાજિક આગેવાન જીતુભાઈ શેલડિયાએ મદદ કરવા માટે લાંબો હાથ કરીને તમામ મજૂરોને ગરમ બ્લેન્કેટ વિતરણ કરેલા હતા, જે કામની શુભ શરૂઆત સંત મહંત શ્યામ બાપુના વરદ હસ્તે કરવામાં આવી હતી. આ ગરમ વસ્ત્રો લેતી વખતે મજૂરોએ જીતુભાઈ શેલડિયાને ખૂબ ખૂબ દુઆઓ આપી હતી અને આભાર વ્યક્ત કરેલો હતો. આ તમામ મજૂરો rajula નજીક આવેલા ચાંચ બંદર ખાતેથી આવેલા છે અને કડકડતી ઠંડીમાં પરેશાની ભોગવી રહેલા હતા. એવા સમયે ગરમ વસ્ત્રો મળ્યાની ખુશી પણ તેમના ચહેરા પર જોવા મળી હતી.